ભાવનગરની ઉમરાળા પોલીસનું પ્રશંસનીય કાર્ય સામે આવ્યું છે, જેમાં ગુમ થયેલી બે બાળાઓને ગણતરીની મિનિટોમાં જ શોધી કાઢવામાં આવી હતી. સિહોર તાલુકાના કૃષ્ણપુરા પ્રાથમિક શાળામાંથી ગુમ થયેલ બે બાળકીઓને ગણતરીના કલાકોમાં જ શોધી કાઢવામાં આવી હતી. માતા પિતાએ ઠપકો આપતા બાળકીઓ સ્કૂલેથી 12 કિલોમીટર ચાલતી રંઘોળા ચોકડી પહોંચી ગઈ હતી. ત્યાં જાગૃત નાગરિક દ્વારા ઉમરાળા પોલીસને જાણ કરાતા તાત્કાલિક બાળકીઓને ઉમરાળા પોલીસ સ્ટેશને લઈ આવવામાં આવી હતી. ઉમરાળા પોલીસે બાળકીઓના માતા પિતાને જાણ કરી હતી અને બંને બાળકીઓ ધોરણ 5 અને 7માં કૃષ્ણપરા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરે છે. બંને બાળકીઓ હાલ ઉમરાળા પોલીસ સ્ટેશનમાં સુરક્ષિત છે.
તમારું નામ?
મારું નામ પંકજ છે.
પંકજભાઈ, શું ઘટના બની હતી?
ઘટના એ બની હતી કે છોકરીઓ સવારમાં ટિફિન ભરીને સ્કૂલે ગઈ અને મને કંઈ જાણ નથી કે જ્યારે બપોરે લંચમાં નીકળી આવે એમ. અને મને જાણ પડી, ગામના સરપંચ સાહેબે કીધું કે તમારી દીકરી ક્યાં છે? તો મેં કીધું કે એ તો સ્કૂલમાં છે એમ. તો પછી મેં ત્યાં આગળ આવીને જાણ કરી તો છોકરીઓ હતી આપણે ઉમરાળા પોલીસ સ્ટેશને. એમનું કામગીરી કામ સારું છે અને બહુ સારી રીતે કામ કરે છે. ઉમરાળા પોલીસ સ્ટેશનમાં મારી દીકરી સેફ છે એકદમ અને સહી સલામત મને મળી ગઈ છે.